ઘણા બધા એવા લોકો છે કે જે લાખો કે કરોડો રૂપિયા ખર્ચીને અમેરિકા ગયા હતા અને એમાંથી કેટલાક તો એવા પણ છે કે હજુ તો 1 કે 3 મહિના પહેલાં જ અમેરિકા ગયા હતા, પરંતુ એમનું સપનું રોડાઈ ગયું છે અને નીચા મોડે એમણે પાછા ગુજરાત આવી જવું પડ્યું છે. નમસ્કાર. અમેરિકાથી જે લોકોને ભારત પાછા મોકલી દેવામાં આવ્યા એમાંથી 33 ગુજરાતીઓ આજે સવારે અમદાવાદ એરપોર્ટ ઉપર આવી પહોંચ્યા છે અને પોલીસે એમને પોતપોતાના ઘરે પહોંચાડી પણ દીધા છે. અત્યારે પોલીસે એવું કીધું છે કે એમની અત્યારે કોઈ પૂછપરછ નહીં કરવામાં આવે, પરંતુ જે સ્થાનિક એલસીબી છે એ પછી એમની પૂછપરછ કરી શકે છે. હવે હું તમારી સાથે એ વાત કરીશ કે ઘણા બધા એવા લોકો છે કે જે લાખો કે કરોડો રૂપિયા ખર્ચીને અમેરિકા ગયા હતા અને એમાંથી કેટલાક તો એવા પણ છે કે હજુ તો 1 કે 3 મહિના પહેલાં જ અમેરિકા ગયા હતા, પરંતુ એમનું સપનું રોડાઈ ગયું છે અને નીચા મોડે એમણે પાછા ગુજરાત આવી જવું પડ્યું છે. તો આ વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Donald ટ્રમ્પે જ્યારે જાહેરાત કરેલી કે જે લોકો અમેરિકામાં ગેરકાયદેસર વસી રહ્યા છે એમને એમના દેશમાં ડિપોર્ટ કરી દેવામાં આવશે અને એ પગલું જે છે એ ઇમિડિયેટ લેવામાં આવ્યું અને અમેરિકાથી લગભગ 104 ભારતીયોને ભારત મોકલી દેવામાં આવ્યા અને એનું જે વિમાન હતું, સૈન્યનું વિમાન, એ 104 ભારતીયોને લઈને અમૃતસર એરપોર્ટ ઉપર ગઈકાલે આવેલું અને આજે સવારે એમાંથી જે 33 ગુજરાતીઓ છે એ અમદાવાદ એરપોર્ટ પર સવારે 6 વાગે આવી ગયા અને પોલીસનો જે કાફલો છે એ તો રાતથી ત્યાં આગળ તૈનાત કરી દેવામાં આવ્યો હતો અને જેવા બધા પ્રવાસીઓ આવ્યા એટલે પોલીસે ત્યાં આગળ એરપોર્ટ ઉપર કોઈની પણ પૂછપરછ કરી નથી અને જે તે વિસ્તારમાં એ લોકો રહે છે એમને અત્યારે મોકલી દેવામાં આવ્યા છે. આમાં જે પ્રમાણે જાણવા મળ્યું છે કે જે ગુજરાતના 33 હતા એમાંથી ગાંધીનગરના 14, એટલે ઉત્તર ગુજરાતના સૌથી વધારે છે, 28 છે ટોટલ. એમાં ગાંધીનગરના 14, મહેસાણાના 9, પાટણના 4, બનાસકાંઠાના 1 અને મધ્ય ગુજરાતમાંથી 4, અમદાવાદમાંથી 2 અને એટલે વડોદરા અને અમદાવાદ આણંદથી 1 1 અને દક્ષિણ ગુજરાતમાંથી 1, ભરૂચથી 1 યુવતી છે. હવે વડોદરા અને ભરૂચમાં જે યુવતી આવી એમના ઘરના લોકો એકદમ ખુશખુશાલ થઈ ગયા અને પોલીસે અત્યારે એમને ઘરે પહોંચાડી દીધા છે, પરંતુ સ્થાનિક પોલીસ પછી પૂછપરછ કરશે એવું જાણવા મળ્યું છે.
હવે આની અંદર એક ચોંકાવનારી વાત એ સામે આવી કે ઘણા બધા લોકો અમેરિકા એટલા માટે ગયા હતા કે એમના પરિચિત અથવા એમના સગાવાલા, એટલે ભાઈ બહેન હોય કે કાકા મામા ફોઈ ફુવા, એ બધા અમેરિકામાં રહેતા હતા અને એમની જે પ્રગતિ હતી એ જોઈને આ બધા લોકો અંજાઈ ગયા હતા અને એટલે એમણે પણ નક્કી કર્યું હતું કે કોઈ પણ ભોગે અમેરિકા જવું છે અને અમેરિકા જઈને રૂપિયા કમાવા છે અને કારકિર્દી બનાવવી છે. એટલે ઘણા બધા જે લોકો છે એ એમની પોતાની જમીન વેચી દીધી છે, કાં તો દેવું કરીને એજન્ટને પૈસા આપ્યા છે અને એમાંથી કેટલાક તો એવા પણ છે કે જે 1થી 3 મહિના પહેલાં જ અમેરિકા ગયા હતા અને 2-3 પ્રવાસીઓ પાસેથી એવું પણ જાણવા મળ્યું કે એમણે એજન્ટોને 75 લાખ રૂપિયાથી માંડીને 1 કરોડ રૂપિયા આપ્યા હતા, પરંતુ આ પૈસા બધા જ પાણીમાં ગયા છે, કારણ કે 1 મહિના પહેલાં હજુ તો ગયા અને પાછા અમેરિકાથી ભારત પાછા આવી જવું પડ્યું. હવે આ જે એજન્ટો છે એમાં કડીને માણસા અને ગાંધીનગર જિલ્લાના જે એજન્ટો છે એ બહુ આ બાબતમાં કુખ્યાત છે કે ઘણા બધા લોકોને ગેરકાયદેસર પહોંચાડવાનું કામ કરે છે અને આવા બધા જે કિસ્સાઓ છે એ અનેક વખત અખબારોના પાને પણ ચડી ચૂક્યા છે. આ લોકો શું કરે કે અમેરિકા તમને લઈ જવા માટે જુદા જુદા દેશોમાંથી લઈને તમને અમેરિકા પહોંચાડે. એમાં મેક્સિકોની બોર્ડર ઉપર ઘણા બધા એવા લોકો હતા જે પકડાઈ ગયા હતા અને એમને ત્યાં ગાડી ડિટેન્શન સેન્ટરમાં રાખવામાં આવ્યા હતા. હવે એ ડિટેન્શન સેન્ટર એટલે જે લોકોએ એની યાતના ભોગવી છે એમને ખબર છે કે એ એક પ્રકારની જેલ જ છે. ત્યાં ગાડી ખાવા પીવાનું આપે, પરંતુ તમને કશે બહાર જવાનું નહીં અને દિવસમાં 3 વખત ગણતરી કરવામાં આવે. Gujarat સમાચારના એક અહેવાલની અંદર એવું લખવામાં આવ્યું છે કે માણસાના બોરુ ગામનો એક પરિવાર છે એ હજુ 1 મહિના પહેલાં જ અમેરિકા ગયો હતો અને એમણે એજન્ટને લાખો રૂપિયા આપ્યા હતા. હવે ઘણા બધા લોકોને એવો સવાલ થાય છે કે જે આ અમેરિકાથી ભારત પાછા આવી ગયા છે એમનું હવે શું થશે? તો દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર જે એક્સપર્ટનો ઓપિનિયન આપવામાં આવ્યો છે એમાં એવું લખવામાં આવ્યું છે કે જો ભવિષ્યમાં આ મુસાફરોમાંથી કોઈ પણ અમેરિકા જવા માંગતા હશે અને એમની પાસે કાયદેસરના પુરાવા હશે તો પણ એમને અમેરિકામાં હવે જિંદગીભર ક્યારેય એન્ટ્રી નહીં મળે. માત્ર અમેરિકા જ નહીં, પરંતુ 20 દેશો જેમ કે કેનેડા, ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, બ્રિટન, આ 20 દેશોમાં પણ આ જે લોકો ભારત પાછા આવ્યા છે એમને જિંદગીમાં ક્યારેય એન્ટ્રી નહીં મળે, કારણ કે આ 20 દેશો એવા છે કે જે અમેરિકાની વિઝા પોલિસીને ફોલો કરે છે. બીજું કે જો આ લોકો એવું સાબિત થશે કે એ લોકો ટુરિસ્ટ વિઝા પર કે બિઝનેસ વિઝા પર અમેરિકા ગયા હતા અને ત્યાં ઘડી પછી રહી ગયા હતા, તો એમની ઉપર કદાચ પોલીસ કેસ નહીં કરશે. પરંતુ કંઈ માનવ તસ્કરી સાથે જોડાયેલા હોય અથવા કંઈ ગુનેગાર હોય અથવા અહીંયાથી કંઈક આર્થિક ફ્રોડ કરીને ભાગી ગયા હોય, તો એવા લોકો જો આ પાછા આવ્યા હશે તો એમની સામે ચોક્કસ કેસ કરવામાં આવશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.